રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજના રોષનો મામલો. અમદાવાદમાં થોડી વારમાં ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક યોજાશે. આંદોલનને રાષ્ટ્રીય સ્તરે લઈ જવા માટે રણનીતિ બનાવાશે. આવતીકાલે રાજકોટમાં પણ મળશે ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક. સમાજના આગામી કાર્યક્રમ અંગે કોર કમિટીની બેઠકમાં નિર્ણય લેવામાં આવશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતેન વિઠલાણી પાસેથી. હિતેન, અમદાવાદમાં થોડીવારમાં જ ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક યોજાવાની છે. બેઠકમાં કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે, શું માહિતી?
વત્સલ, જુઓ, વાત કરીએ તો રણનીતિ, આગામી રણનીતિ જે છે તે આવતીકાલે રાજકોટમાં નક્કી કરવામાં આવશે. પણ અત્યારે તમે જોશો કે તમામ રાજવીઓ હોય કે રાજપૂત સમાજના આગેવાનો હોય, ક્ષત્રિય સમાજના આગેવાનો હોય, તે તમામ ગોતામાં એકત્રિત થઈ રહ્યા છે. આપણી સાથે યુવરાજ સાહેબ છે, ઉપેતલિયાના રાજવી છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, કેવી રીતે તમામ રજવાડાઓને આખા આંદોલનમાં જોડવામાં એક રણનીતિ બનાવવામાં આવશે?
ગઈકાલે મને અમારા પ્રમુખ સાહેબ શ્રી અશ્વિનસિંહ સરવૈયા અને અમારા કન્વીનર રણજુભાનો ફોન હતો, એટલે ગઈકાલે અમારે પ્રાથમિક ચર્ચા થઈ છે. આજ સવારે પણ હું અત્યારે અહીંયા ગોતા ભવન ઉપર છું. હવે જે પરસોત્તમ રૂપાલાએ જે રાજા મહારાજાઓ વિશે જે ટિપ્પણી એમને કરી છે એ બહુ દુઃખદ છે અને સમાજ અને માજી રાજવીઓ પણ આને ચલાવી લેવા માંગતા નથી. હવે અમે બધા રાજા મહારાજાઓની સાથે સંપર્કમાં છીએ. બધા રજવાડાઓએ પોતા પોતાની સંમતિ આપેલી છે દેશભરમાં.
દેશભરમાં.
અને ખાલી જે રાજા મહારાજાઓ હતા એ ખાલી એક ક્ષત્રિય સમાજના જ નહોતા. અમારે નોર્થ ઇન્ડિયામાં we had Sikh rulers also, પછી અમારે મુસ્લિમ રૂલર્સ પણ એ રાજા મહારાજાઓ હતા, મરાઠાસ પણ રાજા મહારાજાઓ હતા. આપ સાઉથ ઇન્ડિયામાં જશો તો ટ્રેવનકોર ને એ બધા બ્રાહ્મણો હતા. આપ સમજ, એટલે રાજા મહારાજાઓ આખા પેન ઇન્ડિયામાં છે અને આ ઇસ્યુ જે છે હવે એ પેન ઇન્ડિયા ઇસ્યુ થઈ ગયો છે. અને ધીરે ધીરે હવે એક એક કરીને બધાએ માજી રાજવીઓ અને આ આંદોલનને સંમતિ આપે છે. એટલે અમારી એવી એક અત્યારે કાલે સાંજે અમે ગોતા ભવન ઉપર બધા માજી રાજવીઓ ભેગા થવાના છીએ અને અહીંયાથી અમે એક પ્રેસ કરવાના છીએ અને we are going to convey to the BJP કે ભાઈ, આપ કંઈ પણ કરો, આમની પરસોત્તમભાઈની ટિકિટ આપ પુલ બેક કરો, પછી જ આ બધું આંદોલન શાંત થશે એવું મને લાગે છે અત્યારે.
પણ કોઈ સમયસીમા આપવામાં આવશે? કારણ કે આમ દેખાઈ રહ્યું છે કે આંદોલન ચાલી રહ્યું છે, આંદોલન ચાલી રહ્યું છે, બીજેપી પણ કોન્ફિડન્સ છે કે અમે ટિકિટ નહીં કાપીએ, અમે ટિકિટ નહીં કાપીએ. આ તો આરપારની લડાઈ ફક્ત દેખાઈ રહી છે, પણ કશું થઈ નથી રહ્યું.
હવે જે આપ આરપારની લડાઈની વાત કરી રહ્યા છો એના અનુસંધાનમાં ગઈકાલે માજી મુખ્યમંત્રી ગુજરાત અને સમાજના એક વરિષ્ઠ આગેવાન શંકરસિંહજીના નિવાસસ્થાન ઉપર પણ અમારી મિટિંગ થઈ હતી અને આ જ વાત અને આ જ મુદ્દો અમે શંકરસિંહજીની સામે મૂકેલો. એટલે શંકરસિંહજીએ ગઈકાલે અમને આશ્વાસન આપ્યું હતું કે મને તમે 24 કલાક આપો અને આ વાતને હું દિલ્હી સુધી પહોંચાડું છું. એટલે હજુ 24 કલાક થયા નથી અને જો આમાં જો સરકાર સમજે અને કંઈક વહેલી તકે નિર્ણય લે એવી અમારી આશા અને અપેક્ષા છે. આમાં ક્રેડિટ પણ સરકારને જ જવાની છે અને ડિસ્ક્રેડિટ પણ સરકારને જ જવાની છે. અને આમાં એજિટેશન વિખરી જાય અને ગામડા સુધી તો આપને ખ્યાલ છે અત્યારે બધું પહોંચી ગયું છે અને ક્ષત્રિય સમાજ અત્યારે ઉગ્ર થઈ ગયો છે. આ તો હજુ અમારા જેવા અમુક વ્યક્તિઓ છે જે અમે આશા લઈને બેઠા છીએ સરકાર પાસેથી કે આનું કંઈક પોઝિટિવ નિર્ણય આવશે. એટલે અમે ત્યાં સુધી બધાને અત્યારે અમે કીધું છે કે ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા છે, પાણી પાણીના ઢારે ઉતરી જશે. પણ જો કંઈ નહીં થાય તો પછી તો આ બધી વિખરવાની વાત છે.
બિલકુલ. રમજુભા છે મુખ્ય કન્વીનર, તેમની સાથે જ વાત કરીશું. રમજુભા, પરસોત્તમ રૂપાલાએ પ્રચાર ફરી શરૂ કર્યો, આશાપુરા માના મંદિરથી શરૂ કર્યો, હવે આગામી કાર્યક્રમ તમારા શું?
એ રાજકીય કામ છે એમનું, પણ એમાં સમાજના કોઈ પ્રતિનિધિઓ નહોતા, રાજકોટ ઠાકોર સાહેબ પણ નહોતા, એટલે અમારા કાર્યક્રમો ચાલુ જ છે. ધંધુકામાં રવિવારે સાંજે મોટું સંમેલન છે ચુડાસમા સમાજ આયોજિત, એટલે એમાં પણ બધા હાજર રહેવાના છે. આવતીકાલે કોર કમિટીની મિટિંગ રાજકોટ ખાતે છે, એમાં નવા કાર્યક્રમો જાહેર થશે. રાજકોટમાં આવતીકાલે બપોર પછી પણ એક સભા છે અને કલેક્ટરને આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ પણ છે. આવતીકાલે ગોધરા ખાતે પણ એક મોટી સંમેલન છે અને આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ છે. બીજી અન્ય જગ્યાએ છે, પણ આ પણ કાર્યક્રમો ચાલુ જ છે. અન્ય સમાજોના સમર્થન લેવાનું પણ ચાલુ છે. આજ સાંજ સુધીમાં અમુક સમાજોના સમર્થન પણ વધારાના આવશે.
જ્યારે પદ્માવત ફિલ્મ વખતે આવું આંદોલન ક્ષત્રિય સમાજે ઊભું કરેલું તો કરણી સેનાનો અહેમ રોલ દેખાઈ રહ્યો હતો. મહિપાલસિંહ મદેરણાને પણ ગુજરાતનું આમંત્રણ આપવામાં આવ્યું છે, ક્યારે આવશે, કેવી રીતે તે આ આંદોલનમાં જોડાશે?
કરણી સેનાના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી વીરભદ્રસિંહ જાડેજા એના સંપર્કમાં છે, એ સંકલન કરે છે એમની સાથે. સંભવત આવતીકાલે આવવાની શક્યતા છે, પણ પરમ દિવસે તો એ ચોક્કસ રહેવાના જ છે, કારણ કે ધંધુકા સંમેલનમાં એમને આમંત્રિત કર્યા છે, પણ કાલે વહેલા આવે એવો પ્રયાસ છે.
છેલ્લા 24 કલાકમાં જોવા મળ્યું કે રૂપાલાની બોડી લેંગ્વેજમાં કોન્ફિડન્સ એક અલગ લેવલનો જોવા મળ્યો. અમદાવાદ એરપોર્ટ હોય કે તેમના ઘરેથી રાજકોટ જવાનું હોય, અને આવામાં ફક્ત બીજેપી સ્ટ્રોંગ દેખાઈ, ક્ષત્રિય સમાજ કેમ નબળું પડી ગયું એવું કેમ લાગે છે કે આંદોલન ક્યાંક ને ક્યાંક વિખરાઈ ગયું હોય એવું દેખાય છે?
આંદોલન વિખરાવાનું નથી, આ સ્વયંભૂ આંદોલન છે, આ કોઈ આયોજિત આંદોલન નથી, સ્વયંભૂ આંદોલન છે. એટલે કાર્યક્રમો આગળ પાછળ થતા હોય, એટલે આ રવિવારનું સંમેલન નક્કી થઈ જ ગયું છે, એટલે કાર્યક્રમો ચાલુ જ છે. અહીંયા કદાચ ન થતા બીજી જગ્યાએ થતા હોય, ગુજરાત આખામાં કાર્યક્રમો ચાલુ જ છે.
રાજકોટમાં આવતીકાલે શું રણનીતિ બનાવવામાં આવશે? કારણ કે રાજકોટ જ્યાંથી આંદોલનની શરૂઆત થઈ ત્યાં જ કોર કમિટીની મહત્વપૂર્ણ બેઠક.
રાજકોટમાં મિટિંગ રાખવાનું ઘણા ટાઈમથી, અઠવાડિયાથી ચાલતું હતું, પણ એક યા બીજા કારણસર થોડું આયોજિત નહોતું થતું. આવતીકાલનો પ્રોગ્રામ ફિક્સ છે અને આવતીકાલે જ બધા કાર્યક્રમો નક્કી થઈ જશે.
બિલકુલ, તો ક્યાંક ને ક્યાંક આવનારા 2 દિવસ રહેશે તે આ ક્ષત્રિય સમાજના આંદોલનને એક અલગ વેગ આપશે, એક મજબૂત કરશે તેવું તે હિસાબની રણનીતિ સાથે હાલ ક્ષત્રિય સમાજ જે છે તે આગળ વધી રહ્યું છે. રાજકોટમાં કાલે કોર કમિટીની મહત્વપૂર્ણ બેઠક, ધંધુકામાં પરમ દિવસે સાંજે મોટું એક સંમેલન, કાલે બપોરે ગોધરામાં પણ સંમેલન અને દેશભરના રજવાડાઓને એકત્રિત કરીને આ મુદ્દો દિલ્હી સુધી પહોંચાડવાની એક તૈયારી સાથે હાલ આગળ વધતું દેખાઈ રહ્યું છે ક્ષત્રિય સમાજનું આ આંદોલન.
જી
વત્સલ.
જી બિલકુલ હિતેન, માહિતી સાથે જોડાવા બદલ આભાર.